ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે સવારે 8 વાગે. I hope કે તમે બધા સાજા હશો. મારી તબિયત પણ હવે થોડી સારી થવા માંડી છે. આપણે બધું કામ પતાવીને બહાર બેઠા છીએ. કચરા બધું તો થઈ ગયું, મમ્મી રસોઈ કરી છે અને 10 જેવું વાગ્યું છે. હવે બહાર બેઠા છીએ, થોડીક વાર તડકો ખાઈએ કહું, પછી થોડીક વાર અંદર જઈએ. આજ તો રસોઈમાં છે કઢી ભાત, તો બધાનો કઢી ભાત જ બનાવવાના છે. એટલે શરદીનું છે એટલે બધા થોડી એટલે ચાલો જમવા. કઢીને ભાત બનાવ્યા છે. બાજુમાં બેસી ગયા અને મમ્મી પણ જમી, દાદા જમવા બેસી ગયા. દેવાંશભાઈ તો રમેશ, દેવાંશભાઈની ખાવા ચાલુ થઈ છે. દેવાંશભાઈ બસ ભજન બોલી, દેવાંશભાઈ ખાઈ, દાદા તો બેઠે. ચૂપ. અંધારી. છોકરો જોજે દાદા જોડે ધોકો લઈ લે. જોજે અલા છોકરા ઘરમાં બેટ નહીં તે તું દે તો કાવડે રમા જોજે. અમારા દેવાંશભાઈ બહાર નીકળ્યા રોડ ઉપર રમવા ફરવા. જો માસીજીને ઘેર કોનો લાય, મસ્ત વાઘા પહેરાય નહીં લાલા. અમારો છોકરો જો, મારો છોકરો એ કરી ગાડીમાં રમી જાય. હા કે
અમારો અમને અહીંયા ઓઠે
સાદી થઈ જાય ને.
એની ચોકલેટ ખાવી.
એને ખાવી હે આખો દાડો. જો છોકરા હોય તો મસ્તી કરે, એક ગાડી બે બધા મસ્તી કરે જાય. જો છે પેલો પૂડો યુગ ન દેવાંશ એક ગાડી દખી પાછી પેલો ટેલો.
મેં તો રોડ ઉપર રમવા ચાલુ કરી દીધું છોકરાએ. દેવાંશ, ચાલો. આયુ રોડ ઉપર સાધન આવી અમાય. જો પેલું સાધન ગાડી આવવા અમાય. જો સ્ટ્રીટ લાઇટ થઈ ગઈ, ચાલ. પેલો ભૂડો આગળ આગળ જાય, દેવાંશ પાસે પાસે દોડે જઈ. દોડો છો દેવાંશભાઈ મને તો મમ્મા લેવા આવ્યા. દેવાંશભાઈ જતા રે, મમ્મા બાન બધા એક્ટિવ. આપણે ચાલતા ચાલતા વોક કરવા નીકળી પડ્યા છીએ. તો છોકરાને લઈને ગયા, પણ છોકરાને મમ્મા લઈને જતા રહે, એટલે આપણે હવે થોડું થોડું ચાલીએ છીએ રોડ ઉપર. ઓટો મારે સોસાયટીમાં, ત્યાં સુધી આપણે ઘરે પણ પહોંચી જવાય અને ત્યાં સુધી આપણું શરીર પણ થોડું સારું રહે, એટલા માટે આપણે થોડું ઓટો મારે નીકળ્યા. છોકરાને તો ઘેરે પહોંચી ગયા. બા લઈને જતી રહેતી તો છોકરો ઘેરે જતો રહે. મારે જ હેડવા માર લાગી એટલે મારેથી. આપણે ખાઈ પી તો લીધું હતું, વાસણ બાકી હવે વાસણ ઘસી દઈએ. મમ્મીએ પોતું મારી, જમી તો હવે હે બા બેઠો હે. બા, ખાઈ લીધું? હવે ખાઈ લીધું લે. હા, મમ્મા ખાઈ ગયા. દેવાંશ જો મસ્તી કરે, પંકોડો બધા ખાઈને બહાર બેઠા. દાદા એ બેસી જાય. બેન આજ છે, આજ ગમતું નહીં, નહીં ગમતું. અને પેલી એ અને આ એ બેના લીધે તો દવા બી આમ દવા ઝેર જેવી લાગે. તમારો અવાજ કેવો લઈ ગયો. હાય. ચોકલેટ આપો, આપો. કેટલી લેવાની ચોકલેટ? બે બે. કોણ લઈ આપો ચોકલેટ? કોણ લઈ આલે ચોકલેટ? એમ ખાવાની. અને બધાને ટાટા કહી દે. ઉમા ટાટા. ઉમા, બાય ગાઈસ કે બાય ગાઈસ. થઈ ગયું. ચલો મિત્રો, આજના માટે બસ આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે મળીએ એક નવો વિડીયો સાથે. ત્યાં સુધી ટાટા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.